અમે ઘોઘંબા તાલુકામાં રહીએ છીએ. અમે ઘોઘંબા તાલુકાના S Shri S H Variya high school ઘોઘંબામાં અમે અભ્યાસ કરીએ છીએ. જ્યારથી સ્કૂલ ખોલી ત્યારથી અ, બસનો પ્રોબ્લેમ છે. અમે રોજ અ, સ્કૂલ જઈ શકતા નથી. અમે બે પીરિયડ સવારમાં ચૂકી જઈએ છીએ. ડેપોમાં ઉતારે છે ત્યાંથી અમારે ચાલતું જતા બે પીરિયડ ચૂકી જવાય છે. અને અમારે મોદી મોદી મોટી મોટી વાતો કરે છે કે અ, દીકરીઓને ભણાવો, આમ કરો, તામ કરો, પણ છે ને અમારે બસના એ ઠેકાણા નથી. અમે શું કરીએ? અમારે બસ જોઈએ છે અમારે ચ- હાલોલથી ચાબા સુધી. રાઠવાનિયા બેન દીપસિંહભાઈ નામ છે, અમારું ગામ છે ચાબા.
મૂળ સમસ્યામાં એમાં છે, મૂળ તો વાવ, જાપ, નાથપુરા, સરસવા, જિંજરી, બાકરોલ, ઊંઢવાના વિદ્યાર્થીઓ ઘોઘંબા અપડાઉન કરે છે અને નેવું જેટલા વિદ્યાર્થીઓ છે અને કેજીબીવીના ગઈને બીજા પાંત્રીસ વિદ્યાર્થીઓ, સો ઉપર વિદ્યાર્થીઓ ડેલી અપડાઉન કરે છે. પરંતુ આ હાલોલ એસટી ડેપોના અનગઢ વહીવટને કારણે રેગ્યુલર બસ નથી આવતી અને રેગ્યુલર બસ ના આવવાના કારણે વિદ્યાર્થીઓના જીવન સાથે ચેડા થાય છે. એક બાજુ સરકાર કહે છે કે ભાઈ, ભણશે ગુજરાતને આગળ વધશે ગુજરાત, તો રેગ્યુલર બસ ના આવવાના કારણે કેમ કેમ ભણશે ગુજરાતને કેમ કેમ આગળ વધશે ગુજરાત? એટલે અમારું ટૂંકમાં હાલોલ એસટી ડેપોને આહવાન છે કે સાહેબ, અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને જો રેગ્યુલર બસ ચાલુ કરવામાં ના આવે તો આવનારા ટૂંક સમયમાં રસ્તા રોકો આંદોલન બાકરોલ ચોકડી ખાતે શરૂ કરવામાં આવશે અને જેની કંઈ જે કંઈ પરિસ્થિતિ ઊભી થશે એની સંપૂર્ણ જવાબદારી હાલોલ ડેપોની રહેશે. પ્રવીણભાઈ રાઠવા, વાવ.